હું ફરવાનો નથી, રાજીનામું આપીશ, પણ ઇટાલિયાની રાહ જોઉં છું. આ શબ્દો છે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાના. ઢોલ નગારા અને કાર્યકર્તાઓની ફોજ સાથે કાંતિ અમૃતિયા ગાંધીનગર પહોંચ્યા છે. સચિવાલય બહાર બેઠેલા અમૃતિયાએ કહ્યું હતું કે હું ગોપાલ ઇટાલિયાની ત્રણ કલાક સુધી રાહ જોઈશ. ત્યારે સવાલ છે કે શું ખરેખર બંને ધારાસભ્યો રાજીનામું આપી દેશે કે માત્ર નાટક જ થશે? કારણ કે હજી સુધી ઇટાલિયાએ ધારાસભ્ય પદના શપથ પણ નથી લીધા અને કાંતિ અમૃતિયાએ પણ અધ્યક્ષ પાસેથી સમય નથી માંગ્યો. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને કાના વર્સિસ ગોપાલના વટે ચડેલા વિવાદ અને ગાંધીનગરમાં થઈ રહેલા હાઈ વોલ્ટેજ ડ્રામાની વાત કરીએ વાત ગુજરાતી પર. ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ કહ્યું કે હું ગોપાલ ઇટાલિયાની રાહ જોઈ રહ્યો છું. આવો માહોલ તો ચૂંટણીમાં પણ મેં નથી જોયો. કાર્યકર્તાઓમાં ખૂબ જ ઉત્સાહ છે. હું ત્રણ કલાક સુધી ઇટાલિયાની રાહ જોઈશ. તે આવીને બે કલાકમાં પહેલા શપથ લઈ લે અને પછી રાજીનામું આપી દે, કેમ કે રાજીનામા વગર મોરે મોરાની લડાઈ નહીં થાય. હું મારા માટે નહીં પણ મારા મતદારો માટે જ બધું કરું છું, એટલે પેટા ચૂંટણી થાય તો પણ મતદારો મારી સાથે છે. હું સાત વખત ચૂંટણી લડ્યો છું. હું કોઈ પણ પાર્ટી પાસેથી ફંડ નથી લેતો અને કોઈ પાસેથી પણ હજુ સુધી નથી લીધા. મને મોરબી જિલ્લાના મતદારો પર ગર્વ છે. જ્યારે મોરબી બ્રિજ દુર્ઘટના બની ત્યારે મેં કીધું હતું કે હું ન્યાય અપાવીશ. મેં એકવીસ લાખ રૂપિયા દરેક પરિવારજનોને અપાવ્યા છે. ત્યારે હાલ તો ગાંધીનગરમાં સચિવાલય બહાર કાર્યકર્તાઓ સાથે કાંતિ અમૃતિયા ઇટાલિયાની રાહ જોઈને બેઠા છે અને સતત રાજીનામાનું જ રટણ કરી રહ્યા છે. તો બીજી તરફ આપ નેતા પ્રવીણ રામે અમૃતિયા પર પ્રહાર કરતા કહ્યું છે કે કાંતિ કાકા અત્યારે ગાંધીનગર જઈને નાટક કરશે, જેમ વાઘ માર્યો હોય એમ પાછા લાઈવ થશે, વિડીયો બનાવશે કે જુઓ હું અહીં આવી ગયો છું, પણ ગોપાલભાઈ ન આવ્યા. પણ કાંતિ કાકા, આખી ગુજરાતની જનતાને ખબર છે કે રાજીનામું આપવાની વાત તો તમે એકલાએ જ કરી છે. આખા ઘટનાક્રમમાં ગોપાલભાઈ ક્યાંય પણ રાજીનામાની વાત નથી કરી. એમણે તમને એટલું જ કીધું છે કે તમે સોમવારે બાર વાગ્યે રાજીનામું આપી દો તો તમારી ચેલેન્જ સ્વીકારવા તૈયાર છીએ. પણ આખી વાતમાં એમણે ક્યાંય પોતાના રાજીનામાની વાત તો કરી જ નથી. પણ તમે અત્યારે મુદ્દાઓ પરથી લોકોને ભટકાવવા માટે આ બધું કરી રહ્યા છો. અને બીજી વાત, ગોપાલભાઈએ તો હજુ સુધી શપથ જ નથી લીધા, એ ગુજરાતની જનતાને ખબર છે. તો કાંતિકાકા, શંકરભાઈને એ પણ કહેતા આવજો કે ગોપાલભાઈના વહેલા તે વહેલા શપથ કરાવો, પછી બીજી આગળની ચર્ચાઓ કરીશું. ત્યાં એટલું બધું પેટ્રોલ બાળીને ગયા છો તો એમનેમ પાછા ન આવતા.
રાજીનામું આપીને જ આવજો, તમે મરદ માણસ છો. તમે પગલા ગાંધીનગર તરફ માંડ્યા છે અને એ જ પગે પાછા મોરબી રિટર્ન થશો તો એ સારું નહીં લાગે, એટલે રાજીનામું આપીને જ મોરબી આવજો. બીજી તરફ આ અંગે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ પણ જણાવ્યું હતું કે અત્યારે આ બાબતે મારો કોઈ વિષય નથી, લોકોનું કામ કરવી જોઈએ એવું મારું સૂચન છે. તો બીજી તરફ આ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ જણાવ્યું હતું કે આ કોઈ ચેલેન્જની રાજનીતિ નથી, આ વિકાસની રાજનીતિ છે. ગુજરાતમાં માત્ર વિકાસની જ રાજનીતિ ચાલી રહી છે. જો વિવાદની શરૂઆતથી વાત કરીએ તો કાંતિ અમૃતિયાએ ઇટાલિયા પર નિશાન સાધતા સૌપ્રથમ કહ્યું હતું કે ગમે ત્યારે અહીં લડવા આવે, હું રાજીનામું આપી દઉં અને જો એ જીતે તો બે કરોડ રૂપિયા તેને હું આપીશ. બાદમાં ગોપાલ ઇટાલિયાએ વળતો પ્રહાર કરતો એક વિડીયો જાહેર કર્યો હતો, જેમાં કહ્યું હતું કે ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયા એવું કહે છે કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે, હું રાજીનામું પણ આપી દઈશ અને જો એ જીતે તો બે કરોડ રૂપિયા ઇનામ પેટે પણ હું આપીશ. તો મોરબીના ધારાસભ્યએ આપેલી ચેલેન્જનો આપણે રાજી ખુશીથી સ્વીકારી લઈએ છીએ કે શુરા બોલ્યા ન ફરે. જો તમે શુરા હોય, મરદ માણસ હોય અને એક જ વખત બોલતા હોય અને જબાનના પણ પાક્કા હોય તો તમારું રાજીનામું પડી જવું જોઈએ. ગોપાલ ઈટાલિયા પણ વટથી આ ચેલેન્જ સ્વીકારે છે. તો બીજી તરફ આ બધાની વચ્ચે વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણીએ પણ એન્ટ્રી કરી હતી. કાંતિ અમૃતિયાને સમર્થન કરતા તેમણે કહ્યું હતું કે અમે ચેલેન્જ સ્વીકારી છે, સોમવારે બંને અધ્યક્ષ પાસે જાય અને રાજીનામું આપી દે અને ચેલેન્જ સ્વીકારે, અને ચેલેન્જમાં જો ગોપાલ ઈટાલિયા મોરબીની સીટ પરથી જીતી જાય તો હું પણ એક ચેલેન્જ ફેંકું છું કે વાંકાનેરના ધારાસભ્ય પદેથી હું પણ રાજીનામું આપી દઈશ, પણ ગોપાલ ઈટાલિયા વિસાવદરની સીટ પરથી રાજીનામું આપે અને મોરબી ચૂંટણી લડવા માટે આવે, અમે તેનું સ્વાગત કરીએ છીએ, અમે એ ચૂંટણી માટે થનગની રહ્યા છીએ. તો ચેલેન્જ પોલિટિક્સમાં પાટીદાર અગ્રણી નરેશ પટેલે પણ આ મામલે નિવેદન કરી ચૂક્યા છે. ત્યારે હાલ તો ગાંધીનગરમાં રાજકારણનો હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી રહ્યો છે અને આગામી સમયમાં મોરબીમાં પેટા ચૂંટણીના બ્યુગલ વાગે અને મોરબીમાં પણ વિસાવદરવાળી થાય છે કે કેમ એ તો સમય જ બતાવશે, પરંતુ રાજકારણની આ રાજરમતમાં અંતે તો જનતા જ પીસાય છે એ વરવી વાસ્તવિકતા છે. તો અત્યારે બસ આટલું જ. આ અંગે તમે શું માની રહ્યા છો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.